ભુજમાં ઉતરાયણ પર્વ નિમિત્તે અકસ્માત ટાળવા માટે સેફટી ગાર્ડ સાથે ટ્રાફિક પોલીસે અ, ભુજની જનતાને અવગત કર્યા. ઉત્તરાયણ પર્વમાં અકસ્માતો નિવારવા ભુજ સિટી ટ્રાફિક પોલીસે ટુ વ્હીલરમાં સેફટી ગાર્ડ લગાવ્યા હતા. ટ્રાફિક નિયંત્રણ માટેના સૂચનો કરી પેમ્પલેટ વિતરણ કર્યા છે. ભુજ સિટી ટ્રાફિક શાખાના પીએસઆઈ ડીબી લાખણોત્રાના માર્ગદર્શન હેઠળ ટુ વ્હીલર અ, દોરીથી વાહનોને અકસ્માત ન થાય અ, અને અકસ્માતથી બચવા માટે ચાલકોને સેફટી ગાર્ડ લગાડી અપાયા હતા અને ટ્રાફિક અવેરનેસ અંગે સૂચન કરી ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે તમામ વાહન ચાલકોની સૂચના આપી હતી. પતંગ ચગાવવાના દોરાથી ગળામાં નુકસાન ન થાય તે માટે અકસ્માત સર્જાય છે તે માટે વાહનની આગળ સેફટી ગાર્ડ લગાડી તેમજ ગળામાં મફલર બાંધવાની કામગીરી કરી અકસ્માતથી બચવા માટેના સૂચનો કરી ચાલકોને જાગૃત કર્યા હતા, જેમાં ભુજ સિટી ટ્રાફિક શાખા અને ટીઆરબીના કર્મચારીઓ સહ સહયોગી બન્યા હતા.